જય માતાજી દોસ્તો, અમે મક્તુપુર ગામમાં આવ્યા છીએ અને એક જાળીમાં સાપ ફસાયો છે. કયો છે એ ખબર નથી, પણ ત્યાં જઈને ખબર પડશે. ચલો, અમે લેવા ગયા હતા. જો સાપ કેવો આખો, તમે નહીં જોયો, રસલ કૂતરી છે. જો આ સાપ જુઓ.
અમાર તો લગભગ મરી ગયો. કેટલા દાડાથી કમાવું એ નહીં ખબર.
આપણે બે દિવસમાં જીવતો હતો.
એ દિવસ જીવતો તો, આ વખત આજે જ ખબર પડી કે અમને હલતો નહીં, એટલે એવું લાગે કે મરી ગયા.
લો 20 રૂપિયા જોડે. ના રાખો તમે.
આવું કોક તો પડી ગયો.
ચાલુ જ છે.
નેટ કાપવા લાવવું પડશે કોક. આ બાજુ, આ બાજુ. ગઈ વખત ભરવાનો તો ઈકણા. મરી ગયો, મને તો એવું જ લાગે મરી ગયો. અને યાર હવે આપણે તો સંસેડું રહી પણ મરી ગયો.
મરી ગયો હે. હા હા.
પેલું કે ગોગો મરી ગયો.
ખાધા પીધા. જય માતાજી દોસ્તો, અમે મક્તુપુર એક જાળીમાં સાપ ફસાયો, પણ એ એમને ઘરવાળો કોઈ ખબર નથી, કારણ કે ક્યારે સાપ
છું હું રોજ. પાછું અમારે રહી જતું એ અમારે હો ને જેટલો બી ખેતર ને બધા ખેતરોમાં ગોગો મહારાજનો વાસ હોય. એટલે અમે હે ને એના સંસેડતા જ નહીં. આપણને હેરાન નહીં કરતા તો આપણે ઈવન નહીં હેરાન કરવાનું બસ.
ના ના, વાત સાચી છે, પણ આ તો હું બાપુ
એ તો હવે ઈવનની જગ્યા ઉપર આપણે રહીએ છીએ.
હા, એમની જગ્યા ઉપર આપણે આવી ગયા છીએ.
હવે તો આજુબાજુ આટલો બધો વગડો હોય તો ફરતા હોય. હવે ત્રણ દાડા મરી આવ્યા તે ઉપરની પાળી ઉપર ફરતા હતા. આપણે કશું નહીં કરવાનું કે હો ફરતા એ રહે વન રીતે.
સમય ખાસો થઈ ગયો.
આપણા મચ્છર કરડ્યું હો ભાઈ.
મને જબ્બા કરડે એવું હોય ઉજી ગયું બધું.
હે? મચ્છર કરડે.
એટલે પેલી વરસાદના પડ્યા હોય ને, એટલે તો અમે આવતા જ નહીં ખેતરમાં. મચ્છર બે કરડ્યું, આ ફળ એમને એમ બગડતું હોય તો બગડવા દઈએ કે ચકલો હો ખાતો ખાવા દો, નહીં જવું, આપણને હેરાનગતિ નહીં કરવી.
બંધ કરું સ્ટોપ.
આ ટાઈપનું છે.
એટલે આ જો પાછું હતું.
આ તો નેટ જ કડાઈ વડાઈ દેવી હતી, આપવી જ નહીં. બસ ફળ ખાઈ જતો ચકલું ચાલશે, અને આવું પાપ ના જોવે.
આ પકડી આપજો. હા, મચ્છર જબ્બર કરડે.
ગંધ મારો મારો.
અમને એ લાગ્યું તો હતું જ, તમે ફોન કર્યો એટલે મેં નતું કીધું કે મરી ગયા એવું લાગે.
પણ મને આ તો તમે મેકાય એટલે જબરા મે, અરે આ એ પકડ કે યાર. આ પકડ કે હારી.
સંસેડવું નહીં કોઈ.
ખેંચી લો કે યાર બહાર.
હા, બસ બસ બસ. લેડો.
પેલી પેલી
અગ્નિ સંસ્કાર આપી દઈએ.
પેલી પેલી હા.
જય માતાજી દોસ્તો, આ એક ધામણ સાપ લગભગ 2-3 દિવસથી અંદર જાળીમાં ફસાયો હતો. તેનો અત્યારે અમે અગ્નિ સંસ્કાર કરી દઈશું સારી જગ્યાએ. આ પટ્ટી પેલો નાખી.
પુણ્ય મળે, આ બધી સેવા કરવી પડે.
જય માતાજી દોસ્તો, અમે અત્યારે એક મક્તુપુરથી જે જાળીમાંથી સાપ કાઢ્યો હતો, ઇન્ડિયન રેડ સ્નેક બિનઝેરી, તેને પણ અમે અત્યારે અગ્નિ સંસ્કાર આપીએ છીએ, ઘી ને બધું લઈ અને તેના આત્માને શાંતિ મળે. સ્ટોપ કરી દો.
ઠીક છે, કહેજો, લાકડો મેળવો પડશે ઉપર ખાતો થોડો લાવી મેળવો.
બીજું ખોડ.
જય માતાજી દોસ્તો, અમે સાપનો અગ્નિ સંસ્કાર આપી દીધો. હવે અમે એક કોલ આવ્યો છે તો અત્યારે કામલી ગામે હવે જઈ રહ્યા છીએ. તેનો અત્યારે અગ્નિ સંસ્કાર આપી દીધો. તો.